હવે પીવો પીડો છે, ક્યાં જાય હલવાણો. એટલે તમને ખાસ કરી ઈ જોવો તો નો મેં કે. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો ને? આપણે લોક ચાલુ કરી દીધો છે ને અત્યારે આવી ગયો જેનકો, અને જેનકો ગયો રાણીને કાઢવા. આપણે બતાવીએ તમને ક્યાં છે એ. આમ જોવો, હું કેવો લાગુ કોમેન્ટ કરો. સારો લાગુ તો વાંધો નહીં. તો ગાઈઝ, હું શરમાઈ ગયો. હાલો તો આપણે હવે જઈએ રાણી પાસે, અને જેનકો રાણીને કાઢે છે મદદ માણા, અને આ રોટો ખવડાવે. આજ ધમારી હતી હોતન મેં. અને એક હાથલો લેવા જાવો એટલે સાફસૂફ થઈ જાય રાણી. એક હાથલો નવો લાવવો પડશે, કારણ કે હમણાં આ એક હાથલો હતો એ તોડ નાખ્યો. જોવો એ બળ કરે એ જોવો. જેનકા પાસે, જેનકા પાસે બળ જ એટલું કરે. પણ મોઢે પકડી લેવાય, મોઢું પકડી લે બા મદાટી કઈ કઈ નીકળી જાય. તો ગાઈઝ, આગળ હલવાડવાની હતી. તો 2 મિનિટ આમ લઈ લે તો હું એક વસ્તુ કરી નાખું. તો ગાઈઝ કન્ટિન્યુ, હું એક વસ્તુ કરી નાખું. ઉપર રહેજો. ક્યાં છે ભૂ? જો આગ મળે નહીં ની ખોટું. 2 મિનિટ અંદર રાખ, હું લોક બંધ કરીને પછી કહું. તો આગળ જેનકાન ખાઈ જાત. આગળ રહ્યો જો, આજે થોડીક ભી વળી છે. શું કીધું? જવા દે. એ ત્યાંથી સાયકલ લઈ લ્યો ને આ બાજુ આરોટો ખવડાવી દે. જવા દે, જવા દે, જવા દે. આરોટો ખાઈશ. હે હરખો જવા દે. આવા દે રિટર્ન. હું કેમેરો સાફ કરી નાખું જરી. હા એમ, હા હા, ધૂળકી ધૂળકી હાલે એક નંબર. તું કેમ બી જાશો પણ હે જનકા?
હું બાંધો છું, મારે જવું ટ્યુશન.
તું નીકળ જા, આને ગઈ ટ્યુશન જવું છે, જા હું બાંધ દે.
એક એક આટો યાર.
હા તો જવા દે.
ઘડીક ઉપર.
બેગ કાઢ લે પેલા. દાંડી મારશે આજે.
દાંડી કોઈ.
આમ જવા દે.
અરે પાછી આય.
ઓડ આવા દે. ધોડકે હાલે, ધોડકે ધોડકે, બસ બસ. હવે હું સાફ સુફ કરી નાખું, તું જા.
હું જા.
તું જા તમ તારે. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે હું રાણીને કરું છું સાફ, કારણ કે ધૂળવાળી થઈ હતી એટલે ગાભો મારું છું. બધા ગાડીઓને ગાભો મારે, આપણે રાણીને મારીએ ગાભો. એટલે કન્ટિન્યુ ને જો કાન બેઠા કરે. આવો તો જો ડેરિંગ કરે છે, કાંઈ ન ઘટે એવું. મોરે મોરો દઈ દે. આગળ એ પણ તમને બતાવું, પેલા છે ને વિડીયો ઉતારી લઈએ આપણે. કન્ટિન્યુ. આવીએ. આઈ એમ, આઈ એમ. તમે રેવા જવું બધું. આગળ ખોવાઈ જાય જરૂર. કઈ જરૂર ને થાંભલે ચડાઈ દીધો. જોવો તમે, રાણી છે અહીંયા લેતા. હવે એ ઉતરવા દે નહીં કઈ. હવે હલવાનો હારી પેટનો. ઓલી કઈ ઉતરવા દેવાની નથી. એ તમે રેવા ગયો કરી. હવે ભીમો પડ્યો છે, ક્યાં જાય? હલવાણો હલવાણો. ઉપર હું એક ક્લિપ લઈ લઉં. આ પછી એ મિતુભાઈ, તમે રેવા દો ને કે ઓલા નહીં ઉતરવા દે પછી. આજ ન્યા જ રાખવાનો છે. લે લે, ઉતરી જા, કાંઈ નહીં કરે, ધીમેથી ઉતરી જા. મિતુભાઈ, તમે રેવા દો ને કે ભલે તમને તે. જોવો ખાર કરે એ જોવો તમે ખાલી. અરે માથે બેસી જા, માથે બેસી જા, માથે બેસી જા. કેવું વાળે પકડી, માથે બેસી જા. કાંઈ ન થાય, બેસી જા. હાલ ભૈયા હાલ, હું પકડું, હાલ બસ. એ મિતુભાઈ, ઘડીક રેવા દો ભૈયા. ચંપલ જવા દઉં રાણી પાસે. એ હજુ નો મેં કે હરુ માન નાખ્યો ઈ નહીં રે. હે, અમે બધા ઊભા છે ને કે ઘરે કાકે છે ને છૂટી કરી નાખું ને તો રમસેટ થાય હારી, તો આગળ એકેય ન દેખાય.
નહીં, ન્યા તો નહીં આવે. હરુ હવે પકડીને બાંધ દે જા. હરુ પકડીને બાંધ દે હવે જા. તો ગાઈઝ, હવે મને નહીં કરવા દે એવું લાગે છે. હરુ સાયકલમાં ભરાય ઘોડી, સાયકલમાં ભરાય એમ રેવા દે. લાય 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 લાય, અહીંયા લાય, અહીંયા. હાલે રાણી. હવે કે ગાઈઝ નાખ દઉં, સંપલ લેવા જતો તો એ આંબી જ જાય. બસ હું હતો, હું હતો, બસ. પણ હવે ક્યાં જાય? હવે સંપલ તારું નીકળવાનું નથી. મને આગળ ભલે ગાઈઝ. એ હરવું, હું કઈ નહીં મર હું. તો ગાઈઝ જોવો છો તમે. તો ફાઇનલી ગાઈઝ, તમે જોયું, હરુને થાંભલે ચડાવી દીધો, કારણ કે હરુ હળી કરતો હતો ને એટલે એ રાણી તીખી થઈ ગઈ હતી થોડીક, કારણ કે સંપલ ને હોટિયું ને એવું મારતો હતો હરુ, એટલે એને થાંભલે ચડાવી દીધો. એટલે ચલો, આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો જરૂરથી, એટલે મને ખબર પડે કે કેવા બ્લોગ નાખવા. એટલે ચાલો, હવે આ બ્લોગ અહીંયા જ કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ફોલો પણ કરી લેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એટલે ચાલો, મળીએ નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. Thank you my watching, bye bye.